રાજકોટમાં ત્રિપલ મર્ડરની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. કાળી ચૌદસની રાત્રિ દરમિયાન આ ત્રિપલ મર્ડરનો બનાવ સામે આવ્યો છે. માત્ર વાહન અથડાવા જેવી સામાન્ય બાબતે વિવાદ થયો હતો અને ઉગ્ર બોલાચાલી થયા બાદ વાત હત્યા સુધી પહોંચી હતી. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે અધિકારી આ મામલે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટમાં ફરી એકવાર એક જ દિવસમાં કાયદાની વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા હોય તેવી ઘટના સામે આવી છે. એક જ રાત્રે ત્રણ હત્યાના બનાવ બનતા પોલીસ દોડતી થઈ છે. કાળી ચૌદસની રાત્રે જે બે સગા ભાઈઓ છે તે વાહન લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન એક યુવક સાથે વાહન અથડાવી જાય છે અને વાત બોલાચાલી થાય છે અને વાત મારામારી સુધી પહોંચે છે, જેમાં જે આરોપી છે તે એટલો ઉશ્કેરાઈ જાય છે કે તેના પાસે રહેલી છરી વડે બંને સગા ભાઈઓ પર જીવલેણ હુમલો કરે છે અને આ ઘટનામાં બંને સગા ભાઈઓનું મૃત્યુ નીપજ્યું છે. જ્યારે આ ઘટનામાં હત્યા કરનાર જે આરોપી છે તેની પણ હત્યા થઈ છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ અધિકારી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે તેમને સાંભળો.
ઘટના સામે આવી છે, ત્રણ જેટલા લોકોની હત્યા થઈ છે. શું છે સમગ્ર વિગત?
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં કે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા? કઈ પ્રાથમિક તપાસ?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.
આપણે સાંભળ્યા હતા રાજકોટના સ્થાનિક પોલીસ અધિકારી, તેમના મામલે મોટું નિવેદન આપ્યું છે. આ ઘટનામાં હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આમાં જે બે સગા ભાઈઓ છે તેમની હત્યા થતા દિવાળીના દિવસે જ એ પરિવારમાં ગમ, માતમ અને અંધકાર છવાયો છે. આ વાતને લઈને શું કહી રહ્યા છે પીડિત પરિવારજનો, તેમને પણ સાંભળો.
આપનું નામ?
આવા બનાવ તો કે વશરામભાઈ વાલજીભાઈ પરમાર.
આપનું નામ? શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વશરામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
બીજા કે કોણ ઓફ થઈ ગયું વિજયભાઈ સિવાય?
ચાર જણા, વિજયભાઈ અને સુરેશભાઈ બે ભાઈ.
શું ઘટના કે બની હતી ને ક્યારે બની હતી?
ભાઈનું કહું 10 10:30 થયા છે. હું તો બધા હોઈ ગયા હતા, થાકી ગયા એટલે. બે મજૂરી કરે છે સાહેબ.
ઘટનાનું કારણ કઈ ખબર છે?
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડી હોય છે અને જરાક એનું ગહાણું તો આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો મોટરસાયકલ ભટકાણું, તો કંઈક એકા બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરવાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે 8-10 જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી અટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
બુટલેગરો જ છે આ લોકો. પી પીને ગમે એ કઈ કરે ભટકાડે.
આપણે સાંભળ્યા હતા પીડિત પરિવારજનો, તેમણે આ મામલે પોતાની વેદના વ્યક્ત કરી છે અને આ ઘટના જે બની છે તે એક કાળમુખી બની હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.